Kotak Mahindra Bank પર આરબીઆઈના કડક પગલાં. ઓનલાઈન મોબાઈલ બેન્કિંગની નવા ખાતા અને નવા ક્રેડિટ કાર્ડ જાહેર કરવા પર લગાવ્યો પ્રતિબંધ. IT સિસ્ટમમાં તકલીફો અને નિયમોનું પાલન ન કરતા લગાવ્યા પ્રતિબંધ. કોટક બેંકનું બેંકનું કહેવું છે, ટેકનિકલ ખામીઓ દૂર કરવામાં કરશે સહયોગ. ગ્લોબલ સંકેતો સુસ્ત. એશિયાની નરમ શરૂઆત. ગિફ્ટ નિફ્ટીમાં પણ પચાસ પોઈન્ટ્સનું દબાણ. ત્યાં જ અમેરિકાના બજાર પણ થયા ફ્લેટ બંધ. ચોથા ત્રિમાસિકમાં એચયુએલના પરિણામ સુસ્ત. આવક અને નફામાં આવ્યો ઘટાડો. ત્યાં જ એક્સિસ બેંકના પરિણામ દરેક ફ્રન્ટ પર સારા. ખોટમાંથી સાત હજાર એકસો ત્રીસ કરોડના નફામાં આવી બેંક. વ્યાજથી આવક સાડા અગિયાર ટકા વધી. એસેટ ક્વોલિટીમાં પણ સુધાર, પરંતુ નબળા રહ્યા એલટીઆઈ માઇન્ડટ્રીના પરિણામ. આવક અને માર્જિન્સ આશા કરતા ઓછા. તો ઇન્ડિયન હોટેલ્સનું સતત સારું પ્રદર્શન યથાવત. ચોથા ત્રિમાસિકમાં નફો આશરે ત્રીસ ટકા વધી ચારસો આડત્રીસ કરોડ. આવકમાં પણ સત્તર ટકાનો ઉછાળો. માર્જિન્સમાં પણ તેત્રીસ ટકાથી વધી ચોત્રીસ પોઈન્ટ છ ટકા પર રહ્યા. નિફ્ટીની ચાર કંપનીઓ બજાજ ફિનાન્સ, નેસ્લે, ઇન્ડસઇન્ડ બેંક અને ટેક મહિન્દ્રાના આજે આવશે પરિણામ. પંદર ટકાથી વધારે વધી શકે છે નેસ્લેનો નફો. માર્જિન્સમાં પણ સુધાર. ત્યાં જ એસીસી, વેદાંતા સહિત વાયદાની છ કંપનીઓના પરિણામ પર રહેશે ફોકસ. અને વોડાફોન આઈડિયાના એફપીઓમાં જાહેર થયેલ શેર્સની આજે થશે લિસ્ટિંગ. અગિયાર રૂપિયા છે ઇશ્યુ પ્રાઇસ. કંપનીના ફોલો ઓન પબ્લિક ઓફરને મળ્યો શાનદાર રિસ્પોન્સ. આશરે સાત ગણો થયો હતો સબસ્ક્રાઇબ.